નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. થર્ટી ફર્સ્ટને લઈ રાજ્યભરમાં પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે મહીસાગર જિલ્લામાં પણ દારૂની હેરાફેરી રોકવા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા ખાસ કરીને મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં પ્રવેશતા કોટેજ ચોકડી નજીક તેમજ આંતરરાજ્ય સરહદ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. મહીસાગર જિલ્લામાં આવેલ ગુજરાત રાજસ્થાન બોર્ડર પરની કાલિયાકુવા, પુનાવાડા તેમજ આનંદપુરી બોર્ડર પર મહીસાગર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશતી દરેક ગાડીઓનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જિલ્લામાં આવેલ ચાર ચેકપોસ્ટ પર એસઆરપી બટાલિયન સહિત 60 પોલીસ જવાનોની બાજ નજર હેઠળ ચેકિંગ અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
આગામી 31st અને ન્યૂ યરની ઉજવણીને ધ્યાનમાં રાખીને મહીસાગર જિલ્લા પોલીસે અનેક જગ્યાએ ચેકિંગ સ્ટાર્ટ કર્યું છે. મહીસાગર જિલ્લાની રાજસ્થાન સાથે જે ચાર જગ્યા પર બોર્ડર આવે છે, ચારે ચાર જગ્યા પર પોલીસે એસઆરપી જવાનો સાથે ચેકપોસ્ટ 24 કલાક ત્યાં કાર્યરત છે અને વાહનોનું ચેકિંગ ચાલે છે. એના સિવાય જિલ્લામાં અલગ અલગ સ્થળોએ નાકાબંધી કરીને વાહન ચેકિંગ કન્ટિન્યુઅસ આપણે કરીએ છીએ. એના સિવાય જિલ્લામાં અલગ અલગ જગ્યાએ આવેલા ધાબા, હોટેલો તેમજ કોઈ પણ ફાર્મ હાઉસ કે જ્યાં થર્ટી ફર્સ્ટના દિવસે ઉજવણીની શક્યતાઓ રહી છે, એ તમામનું પોલીસે સઘન ચેકિંગ ચાલુ કર્યું છે.